થઈ ગયું ચાલુ?
હાલો, થઈ.
જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આપણે બારાડી ગામમાં હંસરાજભાઈની વાડી આવ્યા છે. હવે આપણે એને ચોમાસે મગફળીમાં આપણું ખાતર વાપરેલું છે અને અત્યારે જીરામાં પણ એને વાપરેલું છે. તો આપણે એના મોઢેથી સાંભળી લે કે એને કેટલા કેટલા બેનિફિટ થયા, કેવું રિઝલ્ટ મળ્યું, શું કેવું જીરું છે. હવે હંસરાજભાઈ, તમારું આખું નામ અને તમારો મોબાઈલ નંબર ને ગામ જણાવશો અમારા ખેડૂત મિત્રોને.
મારું નામ જાટિયા હંસરાજ ભીખાભાઈ, ગામ બારાડી, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત અઠ્ઠાણું પંચાણું છ ચોત્રીસ.
હવે આ જીરામાં તમે કેવી રીતે વાપરેલું આ ખાતર?
આમાં મેં વીઘે વીસ કિલો ટૂંકમાં બે ઠેલી પાયામાં આપેલું છે.
પાયામાં વીસ કિલા આપેલું હતું, પછી ઉપરથી ડોઝ કેટલા આપેલા?
આપેલું, હા. ઉપરથી દસ કિલોનો એક ડોઝ આપેલો છે મહિનાથી.
દસ.
હા હા હા
હા, મહિને એક ઉપરનું થયા પછી. તો ખેડૂત મિત્રો, ઉપરથી એક ડોઝ આપેલો છે, બે ડોઝ આપવાના બદલે એક જ ડોઝ આપ્યો તમે, પછી પાણી મૂકી દીધું, એના કારણે ન થાય.
હા, એક ડોઝ. હા, નથી આપ્યો,
હવે તે પછી તમને શું આમાં ફાયદો જોવા મળ્યો?
કારણ કે દર વર્ષે મારે આમાં જીરું બગડી જ જતું.
હા હા
અને ઓણ એના આ મને ખાતરના હિસાબે મેં ચોમાહે વાપરેલું હતું મગફળીમાં, એટલે ચોમાહે ફૂગમાં ઘણો મને ફાયદો થયો અને દવા જંતુનાશક દવાઈ ઓછી મારવી પડી મારે.
હા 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 હા. હવે તે પછી જે આ તમે ખાતર નાખ્યું તો એમાંથી તમને આમાં શું ફાયદો જોવા મળ્યો?
હા હા, ખાતર નાખ્યા પછી જો ફૂગ એક તો નથી આવી, ઉતાર આવ્યો જ નથી જીરામાં.
હમ હા,
અને નકર આ ખેતરમાં મારે બગડી જ જતું, આ દસ વીઘામાં મારે બગડી જ જતું.
આ દસ વીઘામાં બગડી જતું જીરું,
એને બદલે ઓણ એક છોડવો કે ઉતારનો છે નહીં, નથી.
ઉતારનો છોડવાનો.
સમજી ગયા.
ખેડૂત મિત્રો, એક જ પડામાં વર્ષોથી આ વાવેતર કરતા છતાં પણ એને એમાં ઓણના વર્ષમાં એને જાજો સુધારો, આ ખાતર નાખવાથી એને સુધારો બેનિફિટ મળ્યો છે. અને ચોમાસે જે ખાતર આ ભાઈએ વાપરેલું હતું એને અહીંયાથી એને વિશ્વાસ આવ્યો કે આ ખાતર મારે શિયાળા પાકમાં વાપરવું, એટલે એ ભાઈએ શિયાળા પાકમાં પણ વાપર્યું તો એને સારો બેનિફિટ મળ્યો. હવે બીજા તમે કયા પાકમાં ખાતર વાપરેલું છે?
બીજામાં વાડીમાં મેં ચણામાં વાપરેલું.
ચણામાં,
હા, ચણામાં વાપરેલું હતું અને કપાસમાં વાપરેલું હતું મેં.
કપાસમાં નાખેલું.
હા, કપાસમાં ના,
તો કપાસમાં તમે નાખ્યું તો તમને શું જોવા મળ્યું હતું કપાસમાં?
કપાસમાં સારો હોય એમ, રોગ જીવાત ઓછી જ આવે ટૂંકમાં, ઓછી આવે, સમજી ગયા.
આ ખાતર નાખવાથી રોગ જીવાત ઓછી બરાબર. તો ખેડૂત મિત્રો, આ ખાતર બહુ સારું એવું બેનિફિટ આપે છે અને બધા ખેડૂત મિત્રોને ઓર્ગેનિક તરફ વરવું જ પડશે, આજની તો કાલે વરવું પડશે. તો વહેલા જ્યાંથી વરે ત્યાંથી જમીન જેટલી ફળદ્રુપ થશે એટલું ઉત્પાદનમાં વધારો મળશે, જેટલા મોડા વરસે એટલી જમીન બગડતી જાય. તો અમારી એવી અપીલ છે કે બધા ખેડૂત મિત્રો ખાલી ગ્રીન ઇન્ડિયાને એક થેલીની ડેમો કરો, ઘરના પડામાં ગમે ટ્રાય કરો તો તમને જેથી કરીને ફાયદો મળે. તો તમે જે રાસાયણિક ખાતર વાપરો છો એનાથી તમે મુક્ત થઈ જાઓ. અને ધીરે ધીરે જો તે રાસાયણિક ખાતર ઝેર રહ્યું નડતું જાય છે જમીન, આપણી જમીન બંજર થતું જાય. તો ઓર્ગેનિક પર બધા ખેડૂત મિત્રો વળો એવી મારી અપીલ છે. મારું નામ છે પ્રભાતભાઈ, પીએચ કિસાન ઓર્ગેનિક. મારા મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો ડબલ બગડા ડબલ નવડા ડબલ છગડા, આ મારા મોબાઈલ નંબર છે. કોઈ પણ ખેડૂત મિત્રોને વાતચીત કરવા માટે પણ ફોન કરી શકે, ખાતર મેળવવા માટે પણ કોલ કરી શકે, અને કોઈ વધારે માહિતી જોતી હોય તો કોલ કરી શકે છે. હમ.
હાથ બેસી ગયો લાગે હમણાં લગ્નમાં લાગે હે પરપતભાઈ?
હમ.
હા, એમ જીરાના ઉતાર લી આમ કઈ હાયલા આમ હાયલા.